તો ગોપાલભાઈ, હવે તે કયો રાઉન્ડ લેવાનો છે?
છેલ્લો રાઉન્ડ પૂરો, અડધો કલાક પરફેક્ટ.
છેલ્લો રાઉન્ડ પછી અડધો કલાક, પરફેક્ટ અડધો કલાકનો આપણે રાઉન્ડ બાકી છે.
હા બસ, અર્નિંગ અર્નિંગ આવે એમાં મને ભાગ આપો બસ.
હાલો ખોલો ખોલો. કેમ છો સંજય કુમાર?
કેમ છો ભાઈ, મજામાં?
કેમ છો મામા?
એક નંબર ફાઇન,
હે ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને જય સોમનાથ. તો ચલો, નવા વિડીયોની ફરીવાર એકવાર શરૂઆત થઈ ગઈ છે ને આજે આપણે જવાનું છે, એટલે કે મારે જવાનું છે, જો કે આપણે જૂનાગઢ ગોપાલભાઈ સાધુ ફરી એકવાર આવે છે અને એનો કોલ આવ્યો કે ભાઈ તમે બધા આવો, આપણે અહીંયા લોક ડાયરાનું આયોજન કરેલ છે ને તો જઈએ. અત્યારે હું તો અહીંથી એકલો છે, પણ ભંડોરીથી મારા મામા આવે અને છે સંજયભાઈ, સંજયભાઈ બેંજા માસ્ટર, જો કે બહુ સારો બેંજો વગાડે છે અને સાથે એ પણ આવવાના છે અને બીજા મારા મામા છે. તો મારા મામાને તો ઓળખતા જ હશો, આડી જોશો એટલે ખબર પડી જશે કે કોણ છે. તો ચલો જઈએ સીધા ભંડોરી અને ત્યાંથી મામા ગાડી લઈને આવે એટલે ગાડીમાં બેસીને જઈએ જૂનાગઢ ને સાથે ગોપાલ સાધુભાઈ સાથે કરીએ મુલાકાત ને કરીએ ડાયરાનો આનંદ. છેલ્લું આપણે ફરી એકવાર મુલાકાત થઈ ગઈ છે હવે ને આ રામજીભાઈની ઓફિસ છે. તો હું અહીંયા પહોંચી ગયો છે ઓફિસે હવે. શૈલા, હાલ તારે આવવું કે તમારી સાથે?
ના ભાઈ, તમે જતા હો પછી કોઈક દિવસ આવશું.
એવું છે?
હા, ના અત્યારે તો કામ છે એટલે નહીં પુગાય.
આવું હોય થાય ભાઈ, હું જાઉં હો. એવું છે? હાલો તો સીધો નીકળો હવે, પેલા આવીને રાહ જોઉં થોડીક વાર, પછી નીકળીએ આપણે.
નીકળીએ.
તો ભંડોરી પહોંચી ગયો છે, હવે મારા મામાને આવે એની રાહ જોઉં. મામા બાજુ આવશે હવે થોડીક વારમાં, ત્યાં સુધી હું અહીં રાહ જોઈ લઉં એની. તો ચલો, મારા મામાની ગાડી આવી ગઈ છે. આ બાજુ આવવા ગયો, અહીંયા આવી ગઈ સરસ મજાની. ખોલો ખોલો. કેમ છો સંજય કુમાર?
કેમ છો ભાઈ, મજામાં?
કેમ છો મામા?
એક નંબર ફાઇન.
તો અત્યાર સુધી આપણે વાત કરતા હતા કે ભાઈ સંજય કુમાર અને મારા મામા સાથે બંને સાથે આવી ગયા, તો તો ચલો સાથે હવે જઈએ આપણે.
આમ કઈ ઘટે જ નહીં ને.
અરે સંજયભાઈ, તમે મૂંઝાવામાં એટલી
ત્યાંને કહીજે શૂટિંગ નું જ કરે.
હા, પણ એટલે જ ને.
બધી થઈ જાય
આપણે લગ્ન ક્યાં પરવા ગોપાલ ક્યાં લેવો એને અહીંયા એટલે હું સમજા તું એ.
હા હા, પણ એ મને ખબર છે, એટલે હું ક્યાં હું હું ભૂલું નહીં બાપુ, સમજો.
ના. હા ભાઈ, બધી યાદ છે, એને યાદ જ હોય. કેમ છો મામા, એટલો લેટ કેમ થયા?
અરે ભાઈ, અમારે સંજયભાઈ વાત જોતા હતા.
હા, તો આપણા સંજયભાઈ બહુ સરસ મજાનો બેન્જો વગાડે છે. તમે બધે વળી હા ખાસ આ બાજુ ગોપાલભાઈ હોય એટલે અમારે સંજયભાઈ ને પેલો કોલ હોય.
ગોપાલભાઈ ના ખાસ ભેંજા માસ્ટર છે ભાઈ આપણે.
હે,
હા, અમારા રામજીભાઈ થકી યાર અમારો હાલે છે ગાડું.
હા ભાઈ, ધંધા ઉપર વાળાની દયા ભાઈ.
આમ તો આપણે માનો ને કે રામજી.
મિત્રો જાય છે પ્રોગ્રામમાં.
હા, પ્રોગ્રામમાં જઈએ છીએ હવે.
તો અત્યારે આપણે પહોંચી ચૂક્યા છે જુનાગઢ. આ બાયપાસ આપણો આવી ગયો અને હવે થોડાક સમયમાં આપણે પહોંચવાના છે આપણા લોકેશન ઉપર. લોકેશન અહીં ચાલુ જ છે મારા મામાને, કારણ કે આપણે ત્યાં જવાનું એટલે લોકેશન ઉપર જ જવાનું. હે મામા, લોકેશન નાખ દે.
હમ ગોપાલભાઈ મોકલી લે અમને, એટલે આપણે પૂગી જઈએ સંજયભાઈ લઈને
હા,
હા, તો આભાર તમારા બધા મિત્રોના.
સંજયભાઈને લઈને સીધા પહોંચી જઈએ ત્યાં. અંદર જુનાગઢમાં પ્રોપર અંદર જવાનું છે,
પ્રોપર.
પ્રોપર અંદર.
લોકેશન જ્યાં લઈ જાય ત્યાં
હવે લોકેશન જ્યાં લઈ ગયા ને
હા
ત્યાં આપણે.
ત્યાં આપણે જવાનું છે ભાઈ.
હા, આપણું તો કઈ ના હાલે એમાં.
આપણો કાંઈ ન હાલે, આપણે સિંગલ પટ્ટી રોડ આવી ગયો હવે.
હા હા, આપણે જુનાગઢમાં
સિંગલ પટ્ટી આવી ગયો.
હા,
એન્ટર થવામાં બે પાંચ મિનિટ.
બાયપાસ ઉપર હોય તો જોરદાર અત્યારે રસ્તો તો બની ગયો. કઈ વાંધો નહીં, આપણે અંદરથી જ વયા જઈએ.
હા,
અંદર
જુનાગઢ તો મામા શું કરવા જવું પડે?
ચા પીતા આવીએ ભાઈ.
તો જમવાનું શું છે? રાત થઈ ગઈ,
જમવાનું બર્થડે માં છે આપણે ગોપાલભાઈ એને જમવાનું.
સીધો ગોપાલભાઈ જમવાનું.
હવ
આ સંજયભાઈ ને કઈ બાજુ જઈએ? અહીં તો ગાય છે મામા. હા, આમ હાલો સીધા નીકળી જાય.
ગાય હતી, ગેટ તો બતાવ દે.
સરસ મજાનો ગેટ છે આપણે જુનાગઢનો. હા ભાઈ, તો હાલો ચા પીતા આવીએ કે?
ચા પી થોડો ફૂટડો
મામા હું તો નથી પીતો. કૂટડો કૂટડા થઈ ગયા હે.
હા
હા બે જઈ લે, જાય છે બે જઈ લે. સાની કપ લઈ લો એટલે પી લે, બીજું શું હોય.
લઈ લેજો ભાઈ. આપ
હા સા લઈ લે ભાઈ, પીવો જોઈએ ને મારા મામા નાની સાથે. કેમ છે પૂછો તો ખરા સા.
મજામાં ને? ક્યાંનો છે લા? ચા પી હું
એ તો કઈ બોલતોય નથી.
લા બોલી ગંદા અરે ગંદા
સા આવે પગ ઉપર પગ ચડાઈ ગયો.
આવો નહીં હો.
હા તો સાહેબ ફાઇનલી સા આવી ગયો છે. સંજય કુમાર તમારે એની સાથે ચા પીવો છે?
ગંદા આલી રે સાહેબ, આ નથી હોય. હાલે નથી
જઈ લે, એને હારે રાખો આમ. હા હવે પીવ. શાબાશ શાબાશ. અનેરો આનંદ લઈએ ભાઈ ચાનો. કઈ સા છે? રજવાડી છે ભાઈ, રજવાડી સા.
રજવાડી સા
ક્યારેક આવો તમે પણ રજવાડી સા નો આનંદ લો. અત્યારે મારા મામા અને સંજય કુમાર તો બંને લઈએ જ છે આનંદ. આ ભાઈ સાથે એનું નામ શું છે? રજવાડી. અરે મામા, તો આપણી સાથે આવી ગયા છે ગોપાલભાઈ સાધુ, જે પાછળની ગાડીમાં છે. હવે લોકેશન તો અહીંયા જ બતાવે છે. હવે થોડાક સમયમાં આપણે જઈએ, બતાવીએ ભાઈ કઈ બાજુ લોકેશન છે. જમી લીધો કે બાકી છે?
એક નંબર ભાઈ બહેન બે હવે
ભાઈ બેન બે જમી લીધો? સારું સારું, જમી લીધું ને કમ્પ્લીટ? હવે કઈ પ્રોબ્લેમ નહીં થાય ને?
એક નંબર.
તો ચાલો, સરસ મજાનો જમાઈ ગયો. આવો સંજયભાઈ, તમે જમી લીધો કે? આઈ જોઈ લો, વાત કરી લો. ગોપાલભાઈ સાથે બેઠા છે અને તૈયારી થવામાં થોડીક રાહ છે. અને ક્યારે આપણે પ્રોગ્રામ ચાલુ કરીએ?
સાડા નવ દસ.
સાડા નવ દસ વાગે આપણે સ્ટાર્ટ કરી દઈશું પ્રોગ્રામ અને રેડી થવાનું છે એટલે થોડોક ટાઈમ છે. તો ચાલો ગોપાલભાઈ, તમે તૈયાર થતા હો.
એવું હોવું જોઈએ જેનાથી સ્મેલ કોઈ દિવસ
બધે ફોન કરી દીધા હતા.
ऊंची ऊंची दीवारों को लांघ के आना पड़ेगा, ओ साथ कंगन लेके आना, थोड़ा आएंगे हम रस्मे, साथ कंगन लेके आना, थोड़े बंधन लेके आना, हाँ निभाएंगे हम मिलके। ऊंची ऊंची दीवारों लांघ के आना पड़ेगा।
તો હાલો, થોડોક સમયનો બ્રેક મળ્યો છે. સંજયભાઈને પાણી પાણી પી લો સંજયભાઈ તમે, પછી આના પછી પાછો બીજો રાઉન્ડ લઈ લઈએ આપણે. અને ગોવિંદભાઈ ચારા તબલા વગાડે હવે એક ગેટમાં મૂંઝાણા. મારા મામા વાસાના માના બેઠા,
મામા હેઠળ બેઠા.
મામા હેઠા બેસી ગયા, જગ્યા નથી આપણી પાસે વધારે, એટલે હેઠા બેઠા. તમે જોઈ શકો આખું થોડીક જ જગ્યા છે. હવે જોઈએ બીજા રાઉન્ડમાં શું કે સંજય, બીજા રાઉન્ડ
બીજો રાઉન્ડમાં ચોક્કસ મજા કરવાની છે.
બીજા રાઉન્ડમાં સો ટકા ચોક્કસ મજા કરવાની છે.
એક રાઉન્ડમાં તો મોજ કરી છે.
હા, પેલા રાઉન્ડમાં તો બહુ મજા કરી.
આમ આમ કાંઈક આવે છે આમાં.
कुछ पाकर खोना है, कुछ खो कर पाना है, जीवन का मतलब तो आना और एक मुलाकात जरूरी, एक मुलाकात जरूरी है सनम। ओ तेरी आंखों की दरिया का उतरना भी जरूरी था। એને મન માયા લગાડી રે વાલા, આ દ્વારકાધીશ.
ગોવિંદા રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદ. ધજા બાવન ગજની ફરકે, જોઈ હૈયું મારું હરકે. હરિયે આમોદ આમોદ.
તો ગોપાલભાઈ, હવે આપણે કયો રાઉન્ડ લેવાનો છે?
છેલ્લો રાઉન્ડ પૂરો, અડધો કલાક પરફેક્ટ.
છેલ્લો રાઉન્ડ કેટલી? અડધો કલાક પરફેક્ટ.
હા,
અડધો કલાકનો આપણે રાઉન્ડ હવે બાકી છે ને ભારે ગોપાલભાઈ મોજ કરે.
માણસો ભલે સવાર સુધી ગયા પણ આપણું જ ચાલુ અડધો કલાક.
બીજું કઈ કેવું?
ના, બીજું કાંઈ નહીં. પિયુષભાઈના બ્લોગને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.
મારા ફોલો છે તમારી.
એમ તો બસ અર્નિંગ અર્નિંગ આવે એમાં મને ભાગ આપો બસ.
હા, હાલો ભાગ સીધો.
ये बाहें जब हमें अपनी पनाहों में बुलाती है, ये बाहें जब हमें पनाहों में बुलाती है, तेरे इश्क ने यूं दीवाना किया।
સંજય કુમાર હકલો. હવે હવે આપણો પ્રોગ્રામ પતી ગયો છે ભાઈ, અને મામા લાલ થઈ ગયા.
મળતો જાવ હોઈ ગયા છે ને, કરવા દો ના તો ના
હાલો મામા, પતી ગયો કે હવે પૂરું? પૂરું પ્રોગ્રામ પૂરો, પ્રોગ્રામ પૂરો. સંજય સંજય દેખાય કે મામા? ને શું દેખાય? ગોપાલભાઈ દેખાય નહીં બધાય. ચા પીને નાખશો. હાલો.
હા, એ મને વાત કરી આ પેલા.
હાલો ગોપાલભાઈ, તો ફરી એવા નવા વિડીયો સાથે મળશું, ત્યાં સુધી બાય બાય.
Bye bye.
ને તમે નીકળો અને અમે પણ નીકળીએ.
હાલો સંજય.